ભાઈ ભાઈ ભાઈ, બધા વાહિયાત વિડીયો જોઉં છું ને, અમુક તો એવા એવા વિડીયો હોય છે, બાપરે, એવી રીલ્સ હોય છે કે મગજ કામ નથી કરતું અને મિલિયનમાં વ્યૂઝ. મને તો સમજણ નથી પડતી કે કઈ વાતમાં દમ નહીં હોતો. સવાર પડી, સાંજ પડી, સવાર સોમવાર થયો, સીડી પરથી ઉતરી ગઈ. આજે હું, ચલો હાલો મારી સાથે ચા બનાવવા, હું ચા બનાવું છું. હાલો હાલો, કોને કોને ચાય ભાવે છે? બધાને ભાવે છે બાપા. આ વિડીયોમાં કંઈક તો નાખતું, આવા વિડીયો બનાવે છે બાપા. હવે બીજો એક વિડીયો, એક ભાઈને એની છોકરી છે, લોકો કેવા વિડીયો બનાવે છે, કોકના નામે ગાય છે, પોતે લિપસિંગ કરે છે. કોક વાર પેલી નાની છોકરીની વોઇસ દમયંતી બરડાઈ, કોક વાર દિવાળી બેન ભીલ, અને કેટલી નાની છોકરી છે અને એના બાપા બે ગાય છે. અને કોક વાર લતા મંગેશકરનો અવાજ, કોક વાર શ્રેયા ઘોષાલ. લોકોને ખબર નથી પડતી તમને લોકોને અંદર રાખે, વાહ વાહ, છોકરી બહુ ફાઇન ગાય છે, અરે વાહ વાહ બેટા, તું આટલી નાની છે અને તું આટલી સરસ ગાય છે. ભાઈ મારા, થોડું કોમન સેન્સ ચલાવો તમારું, કે દર વિડીયોમાં એના અલગ અલગ અવાજ ક્યાંથી આવે? અગર એ ગાતી હોય તો એનો એક જ અવાજ હોય ને. મને તો સમજણ નથી પડતી કે કેવા લોકો છો તમે. અરે, એક બેન વિડીયો બનાવે છે, રીલ મૂકે છે, એના વિડીયોમાં એકનું એક જ હોય. સોમવાર થયો, નીચે ઉતરી ગઈ, મંગળવાર થયો, નીચે ઉતરી, બુધવાર થયો, નીચે ઉતરી, ગુરુવાર થયો, નીચે ઉતરી. એટલે ભાઈ, શુક્રવાર, શનિવાર, રવિવાર, 7 અઠવાડિયાના 7 વાર આવે. 7 વારમાં બધા ચા બનાવતા હોય, 7 વારમાં બધા ઉપર બેડરૂમ હોય તો નીચે ઉતરે. આમાં તમે નવું શું કહો છો? કંઈક નવું લાવો ને ભાઈ, અમારા માથા ના ખાઓ. બેનનો વિડીયો આજે મેં જોયો, બેન રેસીપી શેર કરે છે. ભાઈ, તમે યુટ્યુબ પર રેસીપી શેર કરો, કંઈક સાચી તો રેસીપી શેર કરો. એટલે ઇડલી સાંભાર કે ઢોસા હોય, આખી દુનિયાને ખબર છે કે ઇડલીમાં ચોખાનો લોટ આવે અને અડદની દાળ આવે, બરાબર? કે ઢોસા હોય કે ઢોસામાં રાઈસ હોય અને ઉડદની દાળ આવે. બેન કેવા રેસીપી અમને બતાવે છે કે 3 કપ રાઈસ લો, 2 કપ ચણાની દાળ લો અને 1 કપ અડદની દાળ. કઈ જગ્યાએ ચણાની દાળ ઇડલીના ખીરામાં આવે? ઢોસાના ખીરામાં ચણાની દાળ આવે? શું કામ અમારુ માથું પકાવો છો? હવે તમને કોઈ આવી રીતે ફોલો કરીને બનાવશે ને તો આ ઇડલીની જગ્યાએ કંઈક ખબર નહીં શું બની જશે, મુઠિયા બની જશે.
ભાઈ, કંઈક તો સાચું તમે અમને શીખવાડો. હું તો આ બધા રીલ જોઈ જોઈને હવે મને એમ થાય કે મારે હવે રીલ બનાવીને મૂકવી પડશે. અને આ રીલ તમારા માટે બનાવું છું ભાઈ, કે મારી પર જે વીતે છે તમારા પર એ વીતતું હશે ને. ઘણા તો એવા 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 વિડીયો મૂકે છે કે અમે સવાર ઉઠી ગયા, આજે રવિવાર છે, જો આજે અગિયારસ છે, તો અગિયારસમાં સાબુદાણાની ખીચડી, મોરિયો, છાશ, એટલે આજે તો અમે એ જ ખાઈશું, ચલો કોને કોને ભાવે છે? હવે આ તો કઈ વિડીયો છે? આ શું કોને કોને ભાવે છે? અને વ્યૂઝ તો જો, આવા લોકોના વ્યૂઝ એ મિલિયનોમાં. એક વિડીયો જોયો તો, હવે બેન હિન્દી બોલે છે, ગુજરાતી બેન છે, હિન્દી બોલે છે. અરે ટિપિકલ ગુજ્જુ હિન્દી, અરે कैसे हो तुम लोग? અરે ભાઈ, હિન્દી બોલે ને તો પૈસા જ પડે. મને એના કરતાં સારું હિન્દી આવડે છે બોલતા, પણ એકદમ ગુજ્જુ હિન્દી. મને યાદ આવશે ને, એનું કેરેક્ટર મારામાં આવશે ને, ત્યારે હું તમને લોકોને બતાવીશ કે કેવું હિન્દી બોલે છે બેન. અને પછી શું, ભાઈ પણ એવું જ હિન્દી બોલે. મેં કીધું, ભાઈ, તું ગુજરાતી વિડીયો બનાવે છે, બરાબર? ગુજરાતી રીલ બનાવે, તમે ગુજરાતીમાં બોલો, અમને સમજણ પડે છે, તમે હિન્દીમાં શું કામ બોલો? પણ હિન્દી પેલી હિન્દીનું સત્યાનાશ કરી નાખે છે. એવું હિન્દી બોલે છે ને કે આપણને શરમ આવે આપણી ગુજરાતી કહેતા આપણી જાતને. શા માટે આવા વિડીયો બનાવો છો? હું રિક્વેસ્ટ કરું છું, આવા વિડીયો ના બનાવો. તમે ગુજરાતી છો તો ગુજરાતીમાં જ વિડીયો બનાવો. તમને હિન્દી બોલતા નથી આવડતું, ભલે તમે ગુજરાતી છો, તમને હિન્દી બોલતા આવડતું, તમે હિન્દીમાં બનાવો, but you know yourself, what you are, what you can. કંટાળો આવી જાય છે આવા વિડીયો જોઈને, માથું દુખે છે મને તો આવા રીલો જોઈ જોઈને. તમારે બધાને માથું દુખે છે? લાઇટની વાત કહું, એક બેને તો, ગામડાના બેન બોલો, અને એવા એવા કિમિયા બતાવે આયુર્વેદિક ડૉક્ટરની જેમ કે ક્યાં ક્યાંથી ઔષધિ લઈ આવે. બેનને છે ને બોલતા નથી આવડતું, ખેતરમાં જાય, ક્યાંક મૂળિયા ઉઠાવે, એક આ મૂળિયું ઉઠાયું, ત્યાંથી પેલું મૂળિયું ઉઠાયું, ત્યાંથી પાંદડા ઉઠાયા, પછી કે આ બધું ભેગું કરીને તમે છે ને એની અંદર છે ને કયું તેલ નાખશો, કંઈક સરસવનું તેલ નાખો અને આ બધાને ભૂકો કરો અને તમારા ઢીંચણ પર લગાવો. અરે બાપા, તું ઢીંચણ તોડી નાખીશ. અને આ બેનના મિલિયનોમાં વ્યૂ. શું તમે આવા વિડીયો જુઓ છો ભાઈ? તો એવું થાય છે કે તમે તમારી કોમન સેન્સ નથી વાપરતા.
You just know yourself. બુદ્ધિ ચલાવો. અને આ આયુર્વેદિક ડૉક્ટરો છે ને, એને ફોલો ના કરો. યુટ્યુબમાં એટલા બધા ડૉક્ટર થઈ ગયા છે કે બધા જ સલાહ આપવા બેસી જાય છે કે જો તમારે પેટ સારું રાખવું હોય તો તમારે એ દરરોજ સવારે જીરાનું પાણી પીવાનું, એની અંદર અજમો નાખવાનો, અજમો નાખવાનો અને પછી છે ને થોડુંક આદું નાખવાનું, આદું નાખ્યા પછી હળદર નાખવાનું, પછી એના પછી લવિંગ નાખવાનું, પછી તજ નાખવાનું અને પછી છે ને એને ઉકાળવાનું, પછી થોડોક ઇલાયચીનો પાવડર. અલ્યા ભાઈ, તું આખા રસોડાનો બધો મસાલો નખાવડાવી દે અંદર અને આખો મસાલો નાખીને પીવડાવે છે. આ ઊંટ વૈદું કેમ કરે છે? આ ઊંટ વૈદું કરીને કોકના પેટ બગડતા નહીં હોય ને તોય બગડી જશે. પ્લીઝ બધાને રિક્વેસ્ટ કરું છું, આ યુટ્યુબના ડૉક્ટરને ફોલો ના કરો. આ યુટ્યુબના ડૉક્ટર છે ને ઊંટ વૈદું કરે છે. એટલે મહેરબાની કરીને તમે તમારી જાતને ડૉક્ટર ના સમજો. આ ડૉક્ટરો આટલા લાખો રૂપિયા ખર્ચીને બન્યા છે, શું ગાંડા છે? તો પ્લીઝ બે હાથ જો, એક હાથે મેં પકડ્યો છે કેમેરો, એટલે બે હાથ તો નહીં જોડાય, પણ તમને લોકોને રિક્વેસ્ટ કરું છું, આવા વિડીયોમાં કોમેન્ટો કેમ કરો છો ને આવા વીડિયો યુટ્યુબના ડૉક્ટરોને ફોલો ના કરો. એ તમને પેટમાં દુખતું હશે ને તો પેટની દવા ખાશો ને બીજું કંઈક થવા માંડશે. મહેરબાની કરીને ના ફોલો કરો. મને એવું થાય છે કે હવે મારે રીલો બનાવવી પડશે અને મેં ચાલુ કરી દીધી છે રીલ બનાવવાની, તો કંઈક સારી બનાવું. મને બી એવું થાય છે. કીપ વોચિંગ, કોમેન્ટ કરજો કેવું લાગ્યું.